નમસ્કાર, સ્પાર્ક ટુડે ન્યૂઝમાં આપનું સ્વાગત છે. ખોડિયારનગર તન્ના વિસ્તારમાં તમે જોઈ શકો છો, લોકોના ઘરે અતિ પાણી ભરાયા છે, લોકો હેરાન પરેશાન થઈ રહ્યા છે, પરંતુ ક્યાંક ને ક્યાંક કોર્પોરેશન કોર્પોરેટર દ્વારા ધ્યાનમાં નથી લેવામાં આવતું. જે લોકો છે તે હેરાન થઈ ગયા છે. તમે જોઈ શકો છો, જે અહીંના જે જે સ્થાનિકો છે તે અહીં પહોંચ્યા છે. આમના ઘરમાં, લોકોના ઘરમાં જે તમે જોઈ શકો છો પાણી ભરાઈ ગયા છે. ખોડિયારનગર તનનો આ વિસ્તાર છે. તમે જોઈ શકો છો આ ઘરમાં પણ પાણી ભરાયા છે અને જે લોકો છે તે હમણાં તેમનું સામાન છે તે ઉપર નીચે કરી રહ્યા છે અને તિજોરી હેરાન પરેશાન. બેન, શું કહેશો, હેરાન પરેશાન બી ખૂબ થઈ રહ્યા છે ને પાણી?
हाँ, खूब खूब परेशान हो रहे हैं, घर में पानी भर गया है, कोई ध्यान देने भी आ नहीं रहा है।
हाँ, क्या बोलोगे?
बच्चे भी बहुत परेशान हो रहे हैं, छोटे छोटे बच्चे हैं, कब के परेशान हो गए बारह बजे तक।
हम्म हम्म
सबके देखो तिजोरी भी चला रहे हैं, सब परेशान हो रहे हैं काम पे।
क्या बोलोगे तंत्र को, क्या अपील करोगे तंत्र को, क्या अपील करोगे आप? શું કહેશો જે રીતે પાણી ભરાયા છે અને
પાણી ભરાણા છે. હવે નાના નાના છોકરા છે અમારા ઘરમાં અને આ દર વખતે એવું થાય છે. આ મહિનામાં બીજી વાર પાણી ભરાણું. પહેલાં તો ગટર પાછળથી જ સંડાસમાંથી જ પાણી આવવાનું ચાલુ થાય છે. આ લોકો કોઈ ધ્યાન દેવાવાળા છે નહીં અને અમારા જેવા નાના નાના માણસોને હેરાનગતિ દર મહિને. એટલે અમે તો એટલું જ કહીએ છીએ કે બને ત્યાં સુધી ધ્યાન દઈને કામ કરાવે, આ ગટર લાઈન પહોળી કરાવે અને આ સમસ્યા દર વર્ષે ના થાય.
ગટરની જે લાઈન છે તે પહોળી કરાવવામાં આવે, કેમ કે આ જે દર વર્ષની જેમ જગ્યા છે, જે તમે જોઈ શકો છો જે સામાન છે, સાથે નાના નાના બાળકો પણ હેરાન પરેશાન થઈ રહ્યા છે, હેરાન પરેશાન થઈ રહ્યા છે. આ બેન છે તે પણ બહુ ખૂબ, શું કહેશો, નાના નાના બાળકો
નાના નાના બાળકો છે, ક્યારના હેરાન થઈ રહ્યા છે, ઘરમાં બી ખાવા પીવા માટે બી હેરાન થઈ રહ્યા છે. છોકરાઓ ક્યારના પરેશાન થઈ રહ્યા છે, પાણી દર વર્ષે ભરાઈ રહી છે.
પાણી દર વર્ષે ભરાઈ રહે છે, નાના નાના બાળકો પણ છે તે પણ હેરાન થઈ રહ્યા છે. તમે જોઈ શકો છો બધા જે આ ખોડિયારનગર તનનો વિસ્તાર છે તેમના ઘરમાં, બધાના ઘરમાં જ પાણી પાણી ભરાઈ ગયા છે. તમે જોઈ શકો છો લોકો સામાન છે તેમનો ઉપર આ ઘર છે, તમે જોઈ શકો છો આ ઘરમાં પણ ખૂબ પાણી ભરાઈ ગયું છે. બેડ પર, પલંગ પર જે છે તે બધો સામાન મૂકવામાં આવી રહ્યો છે, સાથે હેરાન થઈ રહ્યા છે. શું કહેશો જે રીતે પાણી ભરાયા, ક્યાં બોલવું?
કાયમ માટે પાણી ભરાય છે, થોડુંક પડે એટલે વરસાદ ચાલુ થઈ જાય છે.
હમ
બીજું શું?
શું કહેશો તંત્રને, શું અપીલ કરશો?
પેલા ભાઈને
શું કહેશો, પાણી ભરાઈ ગયા છે તમારા બી ઘરે?
પાણી ઘરમાં ખૂબ ભરાઈ ગયું છે. આ જોઈ શકો છો કે છોકરાઓ બિચારા પલંગ પર બેસીને ખાય છે અને પાણીનો કોઈ નિકાલ થતો નહીં. આજે વીસ વર્ષથી આને આ પોઝિશન છે. કોર્પોરેશન કઈ ધ્યાન આપતી નથી.
કોર્પોરેશન કઈ ધ્યાન આપતી નથી. વીસ વર્ષથી આ આ સમસ્યા છે, કંઈક ને કંઈક બેદરકારી હોય તેવું ચોક્કસપણે લાગી રહ્યું છે.
ઘરમાંથી નીકળાય એવી પરિસ્થિતિ.
આ જે છે તેમને તો ઘરમાંથી નીકળાય, પાણી જેવું ભરાઈ ગયું છે કે નીકળાય તેવી પરિસ્થિતિ નથી. શું કહેશો તમે પણ જે ઘરમાં છે
અરે, બહુ પાણી આવે, વર્ષો વર્ષ આટલું પાણી આવે છે. હવે તો કંટાળી ગયા. આ બધું જો ઉપર મૂકવું પડે અને આ ક્યારે પૂરતું હાજર ના હોય તો શું કરીએ?
બધું
હા, તો પછી આ કોઈ કંઈક નિકાલ કરો આવે તો બહુ ઠીક છે.
હવે ત્યાં ભેગા થાઓ આગળ.
અમારે તો પછી બહાર જ રહેતા હોય જાજે બધું, શું કરીએ? આવી રીતનું પાણી આવે તો હવે કંઈક તમે નિકાલ થાય એવું કરો કંઈક તમે.
ઘરમાં જે સામાન છે તે ઉપર મૂકી દીધો છે. હેરાન પરેશાન થઈ રહ્યા છે. જે અહીંના જે સ્થાનિકો છે તે વારંવાર રજૂઆત કરી છે, પરંતુ આ લોકોની રજૂઆત છે તે સાંભળવામાં નથી આવતી. અશોકભાઈ, શું કહેશો, જે રીતે આપણા ખોડિયારનગર ત્રણના વિસ્તારમાં આવ્યા અને પાણી બધાના લોકોના ઘરમાં ભરાઈ ગયા છે?
એક તો દુઃખદ ઘટના કહેવાય આપણા વિસ્તાર માટે અને આપણા Vadodara શહેર માટે બી, કે ખોબલે ને ખોબલે મત આપે છે આ લોકોએ અને એના જોરે અત્યારે મેયર બનીને બેઠેલા આપણા પિંકીબેન સોની, આપણા સ્ટેન્ડિંગ કમિટીના ચેરમેન, આ લોકોને શરમ આવવી જોઈએ કે લોકોના ઘરમાં ઘૂંટણસમા પાણી છે, લોકોને નુકસાન થયું છે, લોકોના નાના નાના બાળકો છે, કોઈ પૂછવા સુદ્ધા આવતા નથી. તો તમને કયા હિસાબે નગરસેવક ચૂનવા ફરીવાર એક વિચારવા જેવી વાત છે. એક નાનકડી વાત આપણે લઈએ તો લોકોના દરેકના સામાન બગડી ગયા છે. ગયા વખતે પાણી જ્યારે ભરાયું, અમે લોકોએ અવાજ ઉઠાવ્યું કે પાણીનો નિકાલ માટે કંઈક કરો, એ જ પરિસ્થિતિ ફરી થઈ છે. પણ આ લોકો કોઈ પણ જાતની તકદીર લેવા માટે માનતા નથી. ખાલી પોતાની કટકી કરી અને મોન્સૂન કામગીરી કરી પોતાનું કટકી થઈ જાય એ પ્રમાણે કામ કરાવી આ લોકોને હેરાન પરેશાન થાય એવું આ એક કૃત્ય કરી રહ્યા છે.
પ્રી મોન્સૂનની કામગીરી પર પણ ઘણા સવાલો ઊભા થઈ રહ્યા છે. લોકો હેરાન પરેશાન થઈ રહ્યા છે. જે એના આખા વિસ્તારના જે લોકો છે તે તો હેરાન જ થઈ રહ્યા છે.
આવી ગયા છે બધા.
આપણે હરિભાઈ સાથે વાત કરીશું. હરિભાઈ, શું કહેશો તમે બી અહીં આ જે ખોડિયારનગર ત્રણમાં આવ્યા છે અને લોકો તો બહુ જ હેરાન થઈ રહ્યા છે?
અમે ગઈકાલે પણ એ જ વાત કરી હતી, આજે પણ એ જ વાત કરીએ છીએ કે ત્રણ ત્રણ ચાર ચાર વાર આ લોકો ડ્રેનેજનું અને પાણીના નિકાલ માટેની લાઈનો નાખી અને પછી એને ખોદીને કાઢીને ખબર નહીં શું કરી રહ્યા છે. વિકાસના નામે આટલા મોટા મોટા આ લોકો ખર્ચા કરી રહ્યા છે. અત્યારે જ આ લોકોએ બહાર લાઈન એક નાખેલી છે, એ લાઈનની અંદરથી પાણી નીકળતું નથી. લોકોના સંડાસ અને બાથરૂમમાંથી પાણી ઉભરાઈને બહાર આવે છે. કેવી રીતે રહેવું, કેવી રીતે ખાવું એ સમજવા જેવી બાબત રહી નથી. અત્યારે બધી જ લેડીસો પરેશાન છે, ઘરના છોકરાઓ પરેશાન છે, અહીંના લોકો પરેશાન છે. એટલે આ વોર્ડ પાછો છે સ્ટેન્ડિંગ કમિટીના ચેરમેન, જે મોટી મોટી સ્માર્ટ સિટીની વાતો કરવા વાળા, એમના જ વોર્ડની અંદર તમે જોઈ શકો છો કે ઠેર ઠેર પાણી ભરાયા છે. લોકોના ઘરમાં સુદ્ધા પાણી ભરાયા છે. આ ભાઈના તો આંખોમાંથી આંસુ આવી ગયા જ્યારે એમના ઘરની અંદર પાણી. કેટલી વાર કોઈ લોકો પોતાનું જે નુકસાન છે સહન કરે. તમે આ ભાઈ જોડે એક હું કેમેરામેન તમને કહેવા માંગીશ કે ખાલી એમની વ્યથા તમે સાંભળો.
બહુ બહુ ખરાબ પરિસ્થિતિ છે. આખા ઘરમાં પાણી ભરાઈ ગયું, પાણી પાણી થઈ ગયું. હવે શું કરીએ એ જ ખબર નહીં પડતી. આજે પાણી રોકાય ના રોકાય તો હવે ખાવાનું પીવાનું બધી પરિસ્થિતિ બહુ ખરાબ થઈ ગઈ છે. આજે ભાઈ આ ભાઈ છે એટલે જમવાનું આપી દે, નહીં તો કાલે કઈ જવાના અમે લોકો.
એ ભાઈ છે તેમના દ્વારા જમવાનું તો આપી દેવામાં આવશે, પણ પરિસ્થિતિ જે છે અહીંના જે સ્થાનિકોની બહુ જ ખરાબ છે. લોકો તો બહુ જ હેરાન પરેશાન થઈ રહ્યા છે, પરંતુ ક્યાંક ને ક્યાંક કોર્પોરેશનને ખાસ કરીને ધ્યાન રાખવાની જરૂર છે. તમે જોઈ શકો છો આ ઘરમાં પણ પાણી ભરાઈ ગયા છે. ક્યાં બોલો, શું કહેશો જે રીતે પાણી તમારા પણ ઘરમાં ભરાઈ ગયા છે?
પણ અરે બાપા, જો પાણી કેટલું આવી જાય છે. મતલબ આવે તો તો બહુ બધું બોલે છે. અત્યારે જો આ બીજી વાર પાણી ઘૂસી ગયા આવી રીતના ઘરમાં, અમે શું કરવાનું? આ જો દેખો, ઘરમાં કેટલું પાણી છે.
હા, આવી જાઓ.
કઈ સામાન બાકી છે આમાં પલળવાનો?
આજે ઘરમાં તમે જોઈ શકો છો, ઘરમાં જે પાણી ભરાઈ ગયા.
દેખો, કયો સામાન બાકી છે આમાં?
હા
બધું પાણી, સામાન બધું બગડી ગયો છે.
હા, જમવાનો પણ સામાન છે તે બગડી ગયો.
હા, બધું બગડી ગયું. જો
શું કહેશો?
દેખો, અત્યારે કોઈ જોવા આવે છે? આ બીજી વાર પાણી રાઉન્ડ મારી ગયો, બીજી વાર પાણી આવી ગયું છે આવી રીતે ઘરમાં. કોઈ એટલે કોઈ જોવા નહીં આવ્યું હજી બીજી વાર. અઠવાડિયામાં પાંચ પાંચ વાર પાણી આવી જાય એવી રીતના ફાવે? હવે હવે આઠ દી નથી થયા હજી. હવે સફાઈ કરીને માંડ સફાઈ કરી અમે.
અને થોડો બી વરસાદ પડે ને આપણે તો આપણે જીવ એવું થાય કે ઘરે આવી ગયું છે પાણી. આ ગામ ગામડામાં પરિસ્થિતિ કેવી છે, પાંચ પાંચ દિવસ વરસાદ પડે છે તો એ લોકોને પ્રોબ્લેમ નહીં થતો.
નોકરી ધંધે ગયા,
તો આવા આટલું આધુનિક સિસ્ટમ, અહીંયાથી અમારા રોડ ઉપરથી આખો માણસ જતો રહે ને એટલી મોટી ગટર લાઈન છે, પણ કોઈ સફાઈ કરવા નથી આવતું.
સફાઈ કરવા કોઈ નહીં આવતું.
ગટર લાઈન નાખવી છે બધી જગ્યાએ ખોદી ખોદીને, બરોબર, સફાઈ કરવા કશે નથી આવી રહ્યા, બરોબર. અમારું કેવું એવું છે કે તમે સગવડ જેટલી આપી છે એને સુવિધાને તમે સાફ કરીને વપરાય એવી તો કરો, સુવિધા નાખી દો છો, બરોબર. બે દિવસ એક અરે બે કલાક ત્રણ કલાક બી સરખો વરસાદ પડી જાય છે ને તો આખું Vadodara ડૂબતું થઈ જાય છે, બરોબર.
અત્યારે કામે ધંધે ગયા હોય તો ઘરે ચિંતા.
આ આ વીએમસી કે ગમે તે આપણે સરકારી ગમે તે જે ડિપાર્ટમેન્ટ લાગતું હોય, બરોબર, એમની શું કહેવાય બહુ મોટી ભૂલ કહેવાય, બરોબર. આ ચોમાસું આવી રહ્યું છે તો એની પહેલા સાફ સફાઈ કરવી જોઈએ કે નહીં? ગટર વ્યવસ્થા નાખી છે, નો ડાઉટ અમે માનીએ છીએ ગટર વ્યવસ્થા છે, આગળ જ આખું માણસ ચાલતો જતો રહે એટલી વ્યવસ્થા છે.
તમે જોઈ શકો છો આજે પાણી ભરાઈ ગયા છે તેમના ઘરમાં. ખાવાની જે બી જે સગવડ છે તે પણ જે છે તે પણ કરવામાં નથી આવી. બધા જ રૂમમાં તેમના ઘરમાં પાણી ભરાઈ ગયા છે. હવે તે પણ એક સવાલ છે કે ક્યારે આ જ્યારે પાણી ઉતરશે ક્યારે? અને વારંવાર ભાઈ જે ખોડિયારનગર તનના લોકો છે રજૂઆત કરી છે, પણ રજૂઆત એમની સાંભળવામાં નથી આવતી. અને તમે તો હજુ જમવાનું પણ નહીં અને
જમવાનું સવારનું જો જન્માષ્ટમીનો તહેવાર છે આજે, સવારનો નાસ્તો કાંઈ નથી કરવો.
હમ
આ પાણી ક્યારે ઉતરશે ને ક્યારે અમે ખાવા બનાવીશું?
હમ
અને બીજા નંબરમાં કોઈ બી કાંઈ નહીં, નોકરી ધંધે માણસ ગયો હોય ને તો એ ભૈયા ટેન્શન કે ઘરે પાણી ઘૂસી જશે, ઘરે પાણી ઘૂસી જશે, આવો ટેન્શન. અમે ઘરે બૈરા એકલા હોય તો એમ થાય કે કયો સામાન બચાવી લઈએ. કારણ
હમ
તહેવાર હતો એટલે લોકો ઘરે હશે.
તહેવાર હતો એટલે આ લોકો ઘરે હજી ખાવાના તો કોઈ ઠેકાણા જ નહીં ઘરમાં. સવારના દસ વાગ્યાનું પાણી ઘૂસી ગયું, આમાં કેમનું અમે સામાનમાં બધું સફાઈ કરીએ કે કેમનું અમે ખાવા બનાવીએ?
કેમનું ખાવા બનાવવાને, કેમનું આ ઘર જે પાણી છે તે ઘરમાંથી પાણી કાઢે તે પણ એક સવાલ છે. આખું જે તમે જોઈ શકો છો, જે સોફો છે તે પણ આખો ડૂબી ગયો છે, પરંતુ તંત્રને ખાસ કરીને.
ઊંઘવાનું ક્યાં, ખાવાનું શું કરવાનું શું? આ લોકોના વોટ.